સાચું કે જોઈને મોઢામાં પાણી આવી ગયું ને? વેલ, ઉનાળાની અંદર ઠંડો ઠંડો બરફનો ગોળો, બરફની ડીશ મળે તો કોના મોઢામાં પાણી ના આવે? પણ આ આપણે ગુજરાતની કોઈ જગ્યા નથી કે નથી સુરતનો કોઈ પ્લેસ. અમે છીએ London, યુકેની અંદર અને અમને બહુ જ ઈચ્છા થઈ હતી કે કંઈક ઠંડુ ઠંડુ ખાઈએ, કેમ કે અહીંયા ભરપૂર તાપ પડી રહ્યો છે. અને હવે આપણે બરફના ગોળા પર અલગ અલગ કલર નાખ્યા પછી મલાઈ નાખી દીધી છે. જો કે ઇન્ડિયામાં તો અમૂલની મલાઈ યુઝ કરવામાં આવે છે, પણ અહીંયા કોઈ બીજી કંપનીની યુઝ કરે છે. બધા જ કલર નાખી, મલાઈ નાખી, આ ભાઈ એની અંદર તૂટી ફૂટી નાખેલી છે. પણ તમે મને એ જણાવજો, તમે તમારા લાઈફમાં મોંઘામાં મોંઘી બરફની ડીશ કેટલા રૂપિયાની ખાધેલી છે કે બરફનો ગોળો કેટલાનો ખાધેલો છે? મેં મારા લાઈફની અંદર બહુ બહુ તો 100 કે 120 રૂપિયાની બરફની પ્લેટ ખાધેલી છે અને એમાં પણ ભરપૂર મોટી પ્લેટ આવે, આઈસ્ક્રીમ આવે, બહુ બધી મલાઈ આવે અને ડ્રાય ફ્રૂટ્સની તો વાત જ ના કરો, તમને પેટ ભરાઈ જાય એવું હોય. પણ અહીંયા આ નાનકડી એવી પ્લેટ જેની અંદર થોડોક એવો બરફ છોલવામાં આવ્યો છે, ચાસણી કલર ટોપરું નાખવામાં આવ્યું છે અને બધું જ નાખ્યા પછી પણ એ કેટલાની પડે છે એ સાંભળીને તમે શોક થઈ જશો કે અહીંયા આ બરફની આટલી અમથી પ્લેટ કેટલા રૂપિયાની મળે છે. વેલ, જેમ મેં કીધું, મેં 120 રૂપિયાની ખાધેલી છે, તમે કેટલાની ખાધી છે કે જો. બધું જ નાખ્યા પછી ભાઈ ફરીથી અમને થોડીક ચાસણી નાખી આપી, બધા જ મસ્ત પ્રકારના ડેકોરેશન કરી આપ્યા. પણ આ એક પ્લેટની અંદરથી અમે ચાર લોકોએ ખાધું. એ ચાર લોકોને ખાવાનું રીઝન શું હતું એ હું તમને જણાવું, કેમ કે આ નાની એવી પ્લેટ અમને અહીંયા મળેલી છે 550 રૂપિયાની. હા, આ છે 550 રૂપિયાની બરફની પ્લેટ જે અમે ચાર લોકોએ વેચીને ખાધી છે. પણ શું કરીએ, સ્વાદ માટે તો કંઈ બી કરવું પડે, પણ કંઈ વાંધો નહીં. ઓલ ઇન ઓલ આપણે એવું કહી શકીએ કે 10માંથી હું આમને 5 આપીશ, પણ ઠીક છે, સારું કહી શકાય કે અહીંયા ફેસિલિટી મળી જાય અને આટલી વસ્તુ મળી જાય એટલે અનહદ આનંદ જેવી વસ્તુ કહેવાય. તો મસ્ત રેડી થઈ ગયો છે બરફનો ગોળો અને તમે મને કમેન્ટમાં જણાવજો કે તમને આ કેવું લાગ્યું. Thank you so much, ફરીથી મળીશું, બાય બાય.